આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળના વડા ડોક્ટર પ્રવીણ તોગડિયા ભરૂચ ખાતે આવનાર બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાબતે ભરૂચ જિલ્લાના પ્રમુખ જસવંત ગોહિલ સહિત કાર્યકરો સાથે મુલાકાત કરી અને બાવીસ જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજનની ચર્ચા વિચારણા કરી હતી. આ પ્રસંગે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે તેમણે આંદોલન માટે ઓગણીસો ચોર્યાસીથી બે હજાર અઢાર સુધી દરેક મોરચા પર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ હતો કે ભગવાન રામને તેમની જન્મભૂમિ પર બિરાજમાન કરવામાં આવે. આજે તે સંકલ્પ પૂર્ણ થતો જોઈને ખુશી થઈ રહી છે. ભારતના આઠ કરોડ લોકોએ એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયાનું દાન કર્યું હતું અને તે દાનની રકમ અને કાર સેવકોની મહેનતના પરિણામે રૂપે આજે દેશ અને ભગીરથ કાર્યનું સાક્ષી બની રહ્યું છે. ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આઠ કરોડ દીવડાઓ પ્રગટાવી અને કાર સેવકોને સન્માનપત્ર, ચારસો પચાસ જગ્યાએથી રેલી, પદયાત્રા સહિતના કાર્યક્રમો કરી વિજય ઉત્સવ મનાવવામાં આવશે. ત્યારે હવે સનાતન ધર્મીઓના આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પલની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
ચારસો વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે. સાડા ચારસો વર્ષોનો સંઘર્ષ થયો એટલે સાડા ચારસોથી વધારે જિલ્લામાં, એક લાખથી વધારે ગામોમાં અને આઠ કરોડ હિન્દુઓએ સવા રૂપિયા આપ્યા હતા. આ આઠ કરોડ હિન્દુઓના સવા રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે, એટલે આઠ કરોડ દીવા બાવીસ જાન્યુઆરીએ સાંજે પ્રગટાવવાનું, આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ કરશે. અનેક જગ્યાએ સ્કૂટર રેલી, સાયકલ રેલી, પદયાત્રાના કાર્યક્રમોનું પણ આયોજન થશે. સાથે જે આઠ લાખ કારસેવકો લાઠી ગોળી ખાવા માટે નેવ્યાસી, નેવું, બાણું અને બે હજાર અઢારમાં મારા એલાનથી અયોધ્યા આવ્યા હતા, આવા બધા જ કાર સેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો છે.